રઘુવર વિમલ જસુ જો દાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. सब मिलके साथ में गाइए।
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। रमण दर्पण कहलाए, भले बुरे सारे कर्मों को देखे और दिखाए, तो रमण दर्पण कहलाए, तो रमन दर्पण कहलाए।
કે કહો કે ક્લબ ફેમિલી, એટલે તમે જે કીધું એ કુટુંબ, આ એક કુટુંબ છે. એટલે કુટુંબમાં આવવાથી કોઈ સાંસદ કે કોઈ બિઝનેસમેન નથી, આ હું કુટુંબનો જ મેમ્બર છું. એટલે પહેલાં પહેલું કોઈ ફોર્માલિટીઝ કશું જ નહીં. આ ક્લબમાં આવવાથી મને પણ એક પોઝિટિવ વાઇબ્સ મળ્યા છે, મને પણ એક એનર્જી મળી. ખરેખર જોઈએ તો અમે આખો દિવસ ક્યાંક ને ક્યાંક બિઝી હોઈએ, ક્યાંક ને ક્યાંક કાર્યક્રમમાં જતા હોય, પરંતુ અમને પણ કંઈક રિફ્રેશમેન્ટ માટે કંઈક જોતું હોય કે ભાઈ મ્યુઝિક ક્લબમાં જઈએ કે ક્યાંક જઈએ, તો એક આ મ્યુઝિક ક્લબ આજે જોઈ. ઘણી વખત ફરીથી પણ હું રમેશભાઈને કહીશ કે ક્યાંક ને ક્યાંક અહીંયાથી જતો હોઈશ તો અહીંયા ચક્કર મારવા એમનામાં આવીશ. આ ક્લબનો જ, અહીંનો જ હું ફેમિલી મેમ્બર છું એમ તમે બધાએ મને એક્સેપ્ટ કર્યો તે બદલ આપનો પણ ઋણી છું, આભારી છું. રમેશભાઈ, હિનાબેન અને નાઇન્ટી થ્રી સિંગર્સ છે કે જે વન ફોર્ટી ફાઈવ અવર્સ આપણે કન્ટિન્યુઅસ કરવાના છે ને વર્લ્ડ રેકોર્ડ કરવાના છે, એ બદલ રમેશભાઈ અને નાઇન્ટી થ્રી મેમ્બર્સને ખૂબ ખૂબ એડવાન્સમાં અભિનંદન આપું છું. અને આ મારા માટે ગૌરવ છે કે આણંદ જિલ્લામાંથી આ વર્લ્ડ રેકોર્ડ થઈ રહ્યો છે અને વર્લ્ડ રેકોર્ડ જેટલા થાય છે એમાં નામ પણ લખાય છે, ગિનીઝ બુક હોય કે જેમાં હોય, અહીંયા મેમ્બર્સ પણ આવ્યા હશે ત્યાંથી વર્લ્ડ રેકોર્ડ માટે, એ બી અહીંયા નોંધ કરવા આવ્યા હશે. ખરેખર જોઈએ આ એક વિચાર આવવો ને કે આ રીતનું કરવું છે, વિચાર આવ્યા પછી એને ઇમ્પ્લિમેશન કરવું, ગ્રાઉન્ડ પર લાવવું અને એને સક્સેસ કરવું, આ ત્રણેય વસ્તુ જ્યારે સક્સેસ થાય ત્યારે આ પોસિબલ થઈ શકે. એટલે રમેશભાઈ અને બધા ટીમને હું ખરેખર અભિનંદન આપું છું કે આવો જે વિચાર આવ્યો એને જમીન પર લાયા, એને ઇમ્પ્લિમેશન કર્યું અને હવે સક્સેસ પણ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે ભાઈ મારે આ કરવું છે, પરંતુ એમનો વિચાર છે, વિચાર સાથે એ મંત્રીમંડળમાં રજૂઆત કરે છે, પછી એનું ઇમ્પ્લિમેશન કરે છે અને પછી જે કાર્યકર્તાઓ સાથે ઘર ઘર સુધી પહોંચાડીને કોઈ પણ યોજનાને સફળતાપૂર્વક પાર પડે છે ને ત્યારે આપણો દેશ અત્યારે વિકસિત ભારત દેશ તરફ જઈ રહ્યો છે. આયુષ્યમાન કાર્ડ સિત્તેર વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન્સને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપવાનું નક્કી કર્યું કે દેશમાં જેટલા પણ સિનિયર સિટીઝન્સ છે એમને આયુષ્યમાન કાર્ડ ઘરે જઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમને પહોંચાડે. અને આપણને આનંદ થશે કે આપણા જિલ્લામાં એટી ફોર ચોર્યાસી હજાર સિનિયર સિટીઝન્સના નામ આવી ગયા છે અમારી પાસે અને એમને ઘરે જઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મારી સાથે અમે પણ જઈએ છીએ, લગભગ સેવન્ટી ફોર થાઉઝન્ડ સિનિયર સિટીઝનને આપી દે, દસ જ હજાર સિનિયર સિટીઝન બાકી છે કે એમને ઘરે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા.
આજે કેટલા બધા બ્લેસિંગ મને કે સિનિયર સિટીઝન્સને આપણે પ્રાર્થના કરી કે કોઈના ઘરમાં દવાખાનું ના આવે, પણ આપણે માનવ જન્મ છે, ક્યાંક ને ક્યાંક દવાખાનું આવે જ છે અને એના પછી મરણ પણ થાય છે, જે માનવ જન્મ જ છે.